હલો દર્શક મિત્રો, તમારું The Foodie Showમાં સ્વાગત છે. આજે આપણે ખાંડવી બનાવવા જઈ રહ્યા છીએ, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક પેન લીધું છે. હવે આપણે પેનમાં ચણાનો લોટ એડ કરીશું. હવે આ જે કપનું માપ લીધું એનાથી ડબલ ભાગમાં આપણે છાશ લઈશું, જે આપણે આમાં લઈ લીધી છે. હવે આપણે તેમાં થોડી હળદર એડ કરીશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. હવે આને આપણે એકવાર સરખી રીતે હલાવી લઈશું. હવે આપણે આ હલાવ્યું છે. હવે આપણે એને ગરમ કરવા મૂકીશું અને સતત જાડું ના થાય ત્યાં સુધી હલાવતા રહીશું. આપણે આને સતત જાડું થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું. આ તમે હલાવશો ત્યારે તમને ખબર પડશે કે આ રીતે ઘટ્ટ થાય છે. હવે આપણે એને થોડું જ ઘટ્ટ થવા દઈશું, ત્યારબાદ આપણે તેને પાથરી લઈશું. તમે જોઈ શકો છો આ રેડી થઈ ગયું છે. હવે આપણે એને એક થાળી લઈશું, તેની ઉપર તેલ લગાડી દઈશું અને પછી તેની પર પાથરી લઈશું. હવે આપણે આને આ રીતે પાથરી લઈશું અને જ્યારે ઠંડુ થઈ જશે ત્યારે આપણે તેના રોલ વાળી લઈશું. હવે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને કટ કરી લઈશું. હવે આપણે કટ થયા પછી તેના પીસીસ કરી લઈશું અને આપણે આ રીતે રોલ કરી લેવાનો છે. બાકીના બધા પણ આપણે આ રીતે જ રોલ કરી લઈશું. આ તમે દેખી શકો છો, આ બીજું પણ આ રીતે આપણે રોલ કરી લઈશું. આપણે આ રીતે આને સજાઈ લીધી છે. હવે આપણે તેની માટેનો વઘાર કરીશું. હવે આપણે પેનમાં તેલ લઈ લઈશું.
હવે તેલ ગરમ થાય એમાં આપણે રાઈ એડ કરીશું, તલ એડ કરીશું ને લીમડો એડ કરીશું. હવે આ વઘાર આપણી ખાંડવી પર આપણે પૂર કરી લઈશું. આ રીતે આપણે વઘાર પૂર કરી લઈશું. હવે આપણે આને કોથમીર ને સૂકા કોપરા વડે ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણી ખાંડવી. Thank you.